શિવ ફેરી આવી હતી તે ન હવાણું ને તે પાછી ઘેર ભાગી ગઈ. ધોરિયામાં ને ધોરિયામાં આલી આવતી હતી, પાછી જો ઘેરે પૂગી ગઈ.
નીકળી જાય.
હમ ત્યાં ઝટ ઝટ જરીક કર લઈએ ને તો વેલેરા થઈ જાય.
હમ.
હું આ પેલી વાર બનાવું છું, ભાભીએ તો કેટલી વાર બનાવી લીધા, હું પેલી વાર બનાવું છે.
તો કેટલી વાર બનાવીએ તા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના, બાકી બધા મોજમાં ને? જય શ્રી કૃષ્ણ કર દે.
ચાર બે હા.
હર હર મહાદેવ. થઈ ગઈ ને રેડી? આજ તો આંગણવાડી જવા રેડી નથી થઈ, ટાઈમ ઈ જ છે, નવ હવા નવ વાગી ગયા. પણ આજ શું કરવા જવાનું છે શિવું કહે?
દા દા દા
હે ટીપા.
હા.
આજ છે ને ટીપા પીવરાવા જવાનું છે. કેટલા ટીપા?
બે.
બે ટીપા. આજ એકથી પાંચ વર્ષના બાળકને ટીપા પીવરાવાના હોય, પોલિયોના ટીપા, તો શિવુને ને પ્રિયલને આગળ લઈ ને અહીં જઈએ તો પીવરાવી આવીએ. ભાઈ ચાહે જો હું જાય તો જાય, નકર પછી ભાઈ ને ભાભી જાતા હોય તો પછી શિવુને એના ફેરી જાઉં ને. તો જે છોકરા ન પીવે એનું મોઢું કેમ પકડે? કેમ પકડે મોઢું એમ? ને શિવું તો પી લઈ, કેમ મોઢું કરે શિવું? પકડવું ન પડે શિવું, ન પકડવું પડે, છનમન પી લે. તો એ તો કયું ને ઉતાવળી થઈ ગઈ. મેં કીધું જારવ ઘડીક જારવતી રેડી કરી દીધી હોય પ્રિયલને, દક્ષા ભાભી રેડી કરે, આગળ પીવરાવી આવીએ ને લુગડા પલાળી દીધા તો આ બેહું શિરામણ બધાય કરી લીધું. આજ તો મમ્મી બનાવી નાખ્યું હતું. સવાર મેં રાબ બનાવી, રોટલી તરી, ખીચડી વઘારી, ચા બનાવ્યો ને સફરજન સુધાર્યું. હાની કઢી પડી હતી. બધી જોરદાર જમાવટ નાસ્તો કરી લીધો ને. તો અમાર મમ્મી છે ને અટાણમાં આ અસલનો તડકો આવે ને તે ખુરશી નાખી ને ઘડી કે તડકો ખાઈ લે, ટાઈટ ઉડે ને તો જરીક મજા આવે પછી નહીં.
હા, જો તડકો હું કાંઈ આવે ને તે તડકે બેસી જઈએ થોડીક વાર. અટાણે કામ તો થાય રાખશે આખો દી, બીજું શું થાય?
<laughs>
આપણે જે પગ દુખે એટલે અટાણે મેં જીરીક વાર તો તડકો ખાવો જ જોઈએ એમ કે એમ તડકા વગરની મજા ન આવે નકર.
હા એ તો બરોબર છે. હમ
ને એક તો પગ દુખતા હોય, અટાણે મેં ઘરમાં બેઠા રહીએ તો ગાયઠકની સુસ્તી રહીએ.
તડકો તો પેલા બહુ ખાધો ને.
હા હા, બધાયને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. હમણાં ત્યાં કિરણ આઈ છે તે આપણે મોકો મળી જાય સીતારામ જય શ્રી કૃષ્ણ કરવાનો તમા કિરણના વિડીયોમાં પણ, અને બધાયને મળી લેવાનું આમાં આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
<laughs> હમ
બધાય મોજમાં ને મોજમાં રહેવાનું.
અમાર મમ્મી છે ને જઈ હજી મારા લગ્ન નતા થયા ને ત્યાં અહીંયા જ જો અહીં અટાણ ત્યાં ગાયનું ઢાર્યું છે, નકર અહીં ખાટલો નાખી ને અહીં અસલનો ઓઢાર આવતો હોય, એકદમ ટાઈટ હોય એટલે અહીં ઓઢારમાં તડકો સામો આવતો હોય અસલનો, એટલે મજા આવે. બહુ પેલા તડકો ખાધો ને.
હા ઓ, બહુ પેલા તડીકો ખાધો. કિરણને કહું કે તારે કરવું હોય એ કામ કરજે ને જે થાય એ કર, તો કિરણ તો ફટાફટ કરવા માંડે તે થઈ જાય કામ તા એને.
<laughs>
મારે ત્યાં રાંધવું હોય તો બપોરે સેટ રાંધું, ત્યાં સુધી હું તો અહીં તડકામાં બેઠી હોય.
એ તો કહું કે પેલા બહુ તડકો ખાધો
ના ઢાર્યું નહોતું, પછી આ ખાટલો જ ઢારી લઉં ને અહીં છે ને ઓલી બાજુથી આમ પવન આવતો હોય ને તો અહીં પવન ન લાગે, ઓઢર આવી જાય.
ન લાગે. હા ને એમાં એક બાજુ છે ને ચૂલો અહીંયા પાસે ચાલુ કરી દઈ હતી, પાણી સવાર મેં ગરમ મૂકી દે, જેને પાણી જોતો અહીંયાથી ગરમ લેતા જાય ને આ મમ્મી અહીંયા બેઠા હોય ને પાણી ગરમ કરતા હોય ને ત્યાં તડકામાં તાપમાન બેઠા હોય તે મજા આવી જતી. હવે કઈ વારો આવતો નથી હમણાં.
હવે ન આવે એ વારો, હવે એ પૂરું, હવે તો એ બધું ગયું.
એ ગયું ધીરે ધીરે બધું.
હા,
હવે છે ને ગાયને દેવાનો છે રોટલો કે રોટલી જીવો આખડી દઈ દઉં.
ગાયને નિરાય નાખી દેતી જતી ખાય.
રોટલી રોટલો છે કઈ? રોટલી રોટલો.
હા, રોટલી પડી છે.
હમ તો હું રોટલી લેતી આવું ને ફટાફટ દઈ દઉં. નિરણ અટાણમાં વેલી વાટી આવ્યા વિરમભાઈ નાખી દીધી.
હા, ન્યા જશે આઈ બરોબર. મીંડી તમારે કેમણે જવું છે?
ટાટા માર દીકો.
ટીપા પીવડાવવા? લે તન બે ટીપા. હા લે, આને તો બધી ખબર છે બે ટીપા પીવાના છે. તો મમ્મીને તો કહી દે, મમ્મીને કહી દે.
શિવાની. હા હા બે. હવે માર દીકો ટાટા બાય બાય.
કેવા
પછી
પછી કેમ કરવાનું છે?
વાહ બે આઈથી કર. વાહ હા માથે મસ્ત પહેરે હો માર દીકરી. હા
લે, આ તો વાવા થઈ ગઈ અસલ જતા ખરી.
અસલ થઈ ગયો.
છોકરી તો અસલ ડાઈ કેવી છે, કાનમાં પવન ન લાગે તે બાંધી લીધું.
ક્યાં ગઈ શિવ? આમ તો જો. ઓહો એ પાછી આમ જોઈ જઈ જો, પાછી આમ જોઈ જઈ.
લે હા,
ડાગલા છે
ડાગલા છે, ડાગલા છે કે મીંદડી?
મીંદડી.
મીંદડી લે.
આ દહ વાગ્યા ને અમે છે ને મા દીકરી આવી ગયો ખેતરમાં બર્તન લેવા. લુગડા છે ને થોડાક ધોવાઈ ગયા ને થોડાક બાકી છે. એક મમ્મી બર્તન લઈ આવીએ તો બર્તન લેવા આવ્યું. શિવ ફેરી આવી હતી તે ન હવાણું ને તે પાછી ઘેર ભાગી ગઈ. ધોરિયામાં ધોરિયામાં આલી આવતી હતી, પાછી જો ઘેરે પૂગી ગઈ કે હવે મારે નથી રહેવું કે હાલ.
હા
ત્યાં મામા હામાં હિંચકાવે છે જ પ્રિયલને. તે હવે એ ઘેર પાછી એ પૂગી ગઈ. એને જીવ ન્યા ન્યા હોય, આવે નહીં પછી અહીં પ્રિયલ હોય ને ઘેર એટલે અહીં ન આવે. મુંદલ ટીપા પીવરાવીને તો તરત આવતા રહ્યા હતા. તે પ્રિયલ વહી કે જરીક ઓલું કર્યું હતું, આડી કરી હતી, બી ગઈ કે કામ કરશે કામ જાણે. એ કર્યું હતું ને શિવ એ તો વાટ જ જોતી હતી કઈ ટીપા પીવરા મોટું ફાયડું એ કે તરત ટીપા પી લીધા.
હા,
હાલત બર્તન માંથી કાઢવાના છે ને
એ છે ને હું તું અહીં ઊભી ઊભી ઉતારજે ને હું છે ને વાંથી થોડાક બથડી કાઢવા. જાડા બર્તન ત્યાં તો બહુ છે ત્યાં, પણ ઝીણા ન હોય ને ત્યાંથી આપણે.
તે હું બર્તન કાઢવા આવી, અહીં ઉતારવા ન થાય.
ના, તું અહીં ઊભી છે ને હું કાઢ લેતી. હું અહીં કાઢતી હે ને એ તું
હું તો તો મને કામ લે તો ઓલા અડધા લુગડા છે હું ધોઈ નાખત ને હજી.
તો તું અહીં એમ કે ઉતારજે અહીં ઊભી ઊભી.
એટલે ઈ મમ્મી બર્તન કાઢે ને હું ઉતારું. હાલો હું કાઢું, બે કાઢીએ.
હે, મારો પાકો દોસ્તાર છે મારો દીકો. હે, હમણાં તો ના પાડતી હતી કે બગાવતી હતી મમ્મીને, બગાવતી હતી ને એમ કરી નહીં, કામ થઈ ગયું એટલે બગાવી લીધી ને મમ્મી નહીં. એ મમ્મીને કામ કરવા હાટું થઈને બગાવતી હતી ને? હે, કે તમે ખોટે ખોટ મમ્મીને એમ કીધું તું ને કે હું પાકો દોસ્તાર ન નહીં, મમ્મીને બગાવી લીધી કે તો મમ્મીને કેતો.
એ કેનો પાકો દોસ્તાર છે? હે ઓય છોકરી. બાર વાગી ગયા ને અમારે છે ને રસોઈ બનાવવાનું કામકાજ ચાલે છે. એમાં શાક વઘારાઈ ગયું ને આમાં મૂકીશ દાળ. ને પેલા મમ્મીને કહું કરવા લાગુ તો મમ્મી ના ના હાલ તું સુધારતી જા ને કે હું વઘાર દેતી જાઉં. તી ફૂલકોબી સુધારી ઘડીક તો એમ થયું કીવાનું શાક કરું કીવાનું શાક કરું. મમ્મી એ બતાવ્યા ગવાર, દૂધી, પછી મને કહી કે ગાજર, તે કે જેવાનું ઈ કે સંભારો શાક જી કરવું હોય.
કોબી, ગાજર.
તે મેં કીધું સંભારો નટાણ નથી કરવો, સંભારો રોટલો ને સાંજે કરશું. તે હવે દાળ ભાત ને શાક રોટલીનું નક્કી કર્યું. તે ફુલાવર સુધાર્યું, વટાણા હમા કર્યા, ટમેટા સુધારી દીધા ને ધાણા ભાજી સુધારી દીધી. ને હવે મારે બાંધવો લોટ ને મમ્મી અહીં બાફશે ને વઘાર કરશે.
હા, જો એ મેં દાળ મૂકી, પછી દાળ વઘારી નાખું ને ભાત મૂકી દઉં ને હમણાં શાક સડી જાય.
તોય મમ્મી કહેતા હતા મને કે અટાણે એક સંભારો ને રોટલો નહીં કરીએ કે આપણે બે ખાવું. ના ના, મેં કીધું સાંજે રાખો બધું, અટાણ અટાણ ક્યાં કરું.
તે આખા ગુવારનું કિરણ કે નથી કરવું, આવી તે દી ગુવારનું ખાધું હતું ને દૂધી એ ખાધી હતી બીજે દી એક, એટલે દૂધી એ નથી કરવી કે પછી ન કર્યું કંઈ બેમાંથી કે.
હમ
પછી ફુલાવર, વટાણું એવું ભેગું કરી અને કરી નાખ્યું ને એક બટેટું, હા, ઝીણકું નાખ્યું.
બટેટું સુધાર્યું. હા, બટેટું નાનકડું સુધાર્યું ને અમારે પ્રિયલ ના જ ઉઠવો ઓલા હું આમ મોડું થઈ ગયું.
હા, ના ના, હા,
દક્ષ ભાભી કહીને હુરાવતા હતા તી મોડી મોડી હુતી ને હવે થોડાક કપડાં હતા ને તે કે હવે કે હું ધોતી આવું, એ ધોતા હતા ને હું તો મમ્મીને હું હમું બધું કરવા લાગુ. હવે મારે
ને બે ત્રણ ટમેટા નાખ્યા છે.
હા ને હવે મારે લોટ બાંધવો હતી, હું લોટ બાંધી લઉં, તાતા બાફવાનું કામ થઈ જાય બરાબર.
હા, અસલ સૂકું સૂકું આપણે કરી નાખીએ ને તે મિક્સમાં હોય તો અસલ થાય.
હમ મજા આવે.
ને બે ટમેટા આપણે નાખી દઈએ ને એટલે અસલ થાય. હું તો ટમેટા વાળું ઓછું ખાતી, આપણે દાળ ભાત હોય તો આપણે શાકની જરૂર ન પડે.
મારે દાળ ભાત હે કઈ જરૂર ન હોય શાકની, આ તો બનાવ્યું બે ભાઈઓને જો એટલે મારે કઈ જરૂર ના હોય બસ શાકની.
હા
દાળ ભાત હોય એટલે આપણે મોજ પડી જાય, દાળ ભાત પેટ ભરીને જમી લે. મારે રોટલીની જરૂર ના હોય, કઈ જરૂર ન હોય, દાળ ભાત ખાલી આપી દે એક વાટકામાં એટલે પૂરું.
હા,
दो दो सेवेंटी फोर लेवल। हाँ ना, इसमें क्या बड़ी बात है। अरे मेरे को लगा वो सब लोग अलग अलग चीज है।
પ્રિયલ તો રોટલી બની ગઈ ને હવે છે ને મમ્મી દાળ વઘારે, દાળ વઘાર લે એટલે આગળ ખાવા બેહું ને એટલે મામો દીકરી છે ને દડે રમે. મને કે સીવું ને મને કે મામા પાસે લઈ લે તું તેડ લઈ કે સીવું કે, ને અમે કે દડે રમીએ ને દક્ષા ભાભી બનાવે સાય, એટલે હવે સાય ને દાળ બની જાય એટલી વાર છે આગળ બપોરા કરવા. ને અમારા પ્રિયલને છે ને ભૂંગરા તૈયાર ભૂંગરા હાલે છે. મારા દીકો મન દે હે અબુક કરાવશે કરાવશે કે નહીં કરાવે? એ દે હો દે મારે ખાવું દે. તને સીતારામ કરતા આવડે? સીતારામ કરતા આવડે પ્રિયલને? એની દાદી કરે એટલે ફટાફટ કરે કા? હજી ઉઠી જ છે આગળ એટલે મેળે નથી કા? નથી ને મેળે, મેળે નથી ને. હવે સેટરને કાઢી નાખીએ કા? ગરમી થઈ ને, ગરમી થઈ ને સેટરને હાલો કાઢી નાખીએ. હાલો થઈ ગયું ને આજ છે સન્ડે એટલે અમારે છે ને કરણ ગયા તા મૂવી જોવા, ગયા વખતે ગયા વર્ષે ગયા તા પુષ્પા જોવા ગયા તા ને હવે પાછો તું આવી ગયું એટલે પછી આજ સન્ડે હતો તે એને મેળ મેળ હતો તે મને કે હું જવાનો છે એ કે બે ત્રણ દી પહેલાં એને કીધું હતું. મેં કીધું હા જઈ આવો, હું કે પછી અમને લઈ જાજો તો કે એક વાર કે હું કે જઈ આવું નહીં કે જોતો આમ પછી કે છે ને તમને લઈ જાય. પછી હવે જોઈએ લઈ જાય કે ન લઈ જાય. અમે છે ને અહીં આવ્યા છે, શું કહેવાય આને, કેવાના પાન કહેવાય?
પાત્રાના પાન અડુસીના.
પાત્રાના પાન તો આજ બનાવવાના છે.
હમ પાત્રા બનાવવાના છે જ.
ભાભીના વિડીયોમાં આપણે જોતા હોય, બે વખતથી હું અહીં ભાઈને કહીને જાઉં, મેં કીધું તમે તોડતા નહીં, મારા હાટું રાખજો, તે તોડતાય નથી, પીળા થઈને હુકાઈ જાય તોય પછી લઈ જવાનો વારો નતો આવતો.
ઓલે ખરે ભૂલી ગયા તા લઈ જવાનું તમે.
હા તી મમ્મી એમ કહે કે આઈ ના કે તોય કે બનાવી નાખીએ. કાલ પરિયાણ કર્યું હતું, વળી કાલ કેન્સલ કર્યું ને વળી આજ કહે કે હાલ બનાવી નાખીએ. તે હવે બનાવવાના છે તે જરીક વેલેરા તોડીને ધોઈને આગળ પેલા સાફ કરી નાખીએ.
હમ
નાના મોટા એક મમ્મી બધાય તોડ લેજો.
વાર લાગે ને, વાર લાગે ને એટલે વેલા બનાવવા પડે.
હા વેલા બનાવવા પડે. ને મને યાદ ઠાવ કે નીંદર ચડી ગઈ હતી સાડા ત્રણ વાગે, એને શિવન હુરાવતા હુરાવતા હું હુઈ ગઈ હતી ને જવાનું કેન્સલ કર્યું કેમ કે હા ના ના પછી થતું હતું. ભાભીને એને ભાઈને એને એ ભાભીની મોટી બેન છે ને એ સૌથી એના નાની બેન છે ને દક્ષા ભાભીના એને ઘેર જવાના હતા. તે પછી હા દક્ષા ભાભી હા ના હા ના કરતા હતા તે એની પછી કેન્સલ કર્યું. મેં કીધું આજ તમારે ભાઈને જવું જઈ આવો, હું કાલ વહી જાય, કહું મને ભાઈ મૂકવા આવી છે તમે જવાનું રહી જાય. તો એ ન ગયા ને હું એ ન ગઈ. હવે એક મમ્મી કે કાલ તો એ કે જાજે. આકડી આકડી બસ ચા પાણી પીતા ને જો તોડી લીધા રેડી.
પછી જઈ આવું પાછા ક્યારેક જઈ આવું હું બીજું. હા, હવે જો તોડી લીધા, ધોઈ નાખીએ પછી રગોડા ઉતાર નાખીએ.
આ બે આ ન તોડો,
એ એક પીળું છે હાવ.
હમ આ નહીં હાલે,
આવું તો આ ન હાલે, આવું આમાં શું છે?
નહીં હાલે કા? ઓલું ઓલું હજી કાલશે લીલું છે, ઓલું વાહ હું માર્યું છે ને એ હાલશે, લઈ લે.
હા, ઈ આવી ગયા. હાલો હવે નથી.
રેડ.
હાલો આટલા તોડી લીધા, હવે ધોઈ નાખીએ ને પછી રોગડા ઉતારવા માંડીએ, પછી મૂકી દઈએ ચૂલે.
હમ
આપણે ચણાના લોટનું બનાવવું પડશે ને, લોટ તો આપણે દળાવેલો પડ્યો જ છે.
હમ વિડીયો પાત્રા જોતા આજ ખાઈ હાલ.
ચાલો હવે ધોઈ નાખીએ આમાં. હા,
તો અમે છે ને નણંદ ભોજાઈ ચાલુ કરી દીધું ફરી આમ બેહીને રગોડા ઉખેડવાનું. પણ હું છે ને પહેલી વાર ઉખેડું છું. પેલા વેલા બહુ કરતા, ત્યાં તો હજી અમારા લગ્ન નતા થયા ત્યાં મમ્મી પાસે કરતી, પણ હવે ભૂલી ગઈ ને તે રગોડા ઉખેડ મારે પાંદડા તૂટતા જાય છે.
તૂટતા જાય. આ પોચું પાન હોય, હું ચાકુ હોય તે તરત નીકળી જાય.
હમ ત્યાં ઝટ ઝટ જરીક કર લઈએ ને તો વેલેરા થઈ જાય.
હમ
હું આ પેલી વાર બનાવું છું, ભાભીએ કેટલી વાર બનાવી લીધા, હું પેલી વાર બનાવું છે.
મેં તો કેટલી વાર બનાવી લીધા. આને ભાવે તે તમારા ભાઈ નથી પછી
આ જાજા તોડ્યા ને એટલે થોડીક વાર લાગીએ.
એટલે.
એટલે આ વેણું
હમ
હતાય હતાય બધાય ભાભીએ બે ત્રણ
બધાય તોડી લીધા આજે.
તોડી લીધું.
રાખ્યા હતા, એ મેં કીધું તોડ લે તોડ લે. હે
થઈ જાય ને પછી આમ વેણું લઈ લે.
ઠીક
હમ
એમ કરશું ચાલો.
આ છે ને આપણે મોઢું આવી જાય એટલે જાડો કાંઠા હોય ને એ કાઢી નાખવાના.
હમ
એટલે આપણે બનાવ્યો તો વિડીયો પાત્રાની રેસીપી.
હા એ જોયો હતી વિડીયોમાં, હું જોતી જ હોય તમારે ખાવાનું તો હું જોતી જ હોય કે આ કંઈક ને કંઈક બનાવતા જ હોય.
હમ પાત્રાના પાન આપણે છે ઘરના, લઈ આવીને બનાવતા આપણે કઈ ક્યારેક બનાવતા આમ.
હમ
હા ખાવું જો એને ક્રીમ ભાવી તારી જેમ નહીં.
ભાભી બેહી ગયા પાત્રામાં લોટ ભૂહીને રોલ બનાવવા ને છે ને હમ પાંદડા કરાવી ને પછી આ બે બેનુંને છે ને જાવું તો અહીં દુકાન હતી હતી. મેં કીધું બે મામાને લઈને હું કહું શિવને કહું જા, તો કે ના તું એ હાલ.
તુખા મામા નથી ખાવું તુખા.
તે વિરમભાઈ, જીતભાઈ ને હું ના બે છોકરીઓ અમે બધા છે ને એ દુકાન સુધી ગયા હતા. તે એને જાવ તો વેફર ને એવું લેવા, બિસ્કીટ ને જો લઈને આવ્યા તે હવે નાસ્તો કરે. એ કે તું આઈ જ. મેં કીધું અમે આ કરીએ ને તમે જઈ આવો. તો કે એમ નહીં. કે શિવ કેમ કહેતી હતી? શિવ હાલ મમ્મી કેમ કહેતી હતી? ખાવામાં પડી છે. તો બસ હવે બાફા મૂકવાના છે ને એક બાજુ મમરાઈ વઘાર્યા છે મમ્મીએ ને અમારી યાર છે ને સેવ મગાવી હતી ને તે સેવ ભૂલાઈ, વિરમભાઈ પાછા ગયા સ્કૂટર લઈને, તે સેવ લેવા ગયા. પેલા અમે રિક્ષા લઈને બધા દુકાન સુધી ગયા હતા અને રવિવાર છે તે અડધી બંધ હતું ને અડધી ખુલ્લી હતી. ને હવે વિરમભાઈ ગયા છે સેવ લેવા, એટલે સેવ લઈ આવે ને તો મમરા વઘારાઈ ગયા, એમાં ફેરવી ને આખડી નાસ્તો ને પાત્રા ને ખાવાનું ને બધું છે ને એક યાર પછી બેસી જાવ કે મમ્મી, બરોબર ને?
હા, એ કાલે બધું ભેગું હો.
મમ્મી, હા, એ મામ બનાવે છે. અમારે ઓલું થઈ ગયું, બફાઈ ગયા પાત્રા. હવે છે ને સુધારી ને અડધા વઘારવાના છે ને અડધા તરવાના છે.
હાલે હાલે ચમચી આપ.
લઈ લે. એટલે પેલા ભાભી કંઈક તરી લઉં, પછી એને બકડીમાંથી વધારાનું તેલ કાઢીને પછી કે છે ને વઘાર નાખી.
હા, મમ એમાં મમ ખાવાનું ચમચી.
હા, એને પ્રિયલને આમ દર વખતે કે ભાવે કે આજ કે નથી મેળવતું.
હા, એમ મેં દીધું હોય ચણા લોટ વાળું ખાતી તો હોય ભજી. મેં હાલે ભજી આજે ઊણી નહીં હોય તે નથી ખાતી.
મોણી નહીં હોય આજ.
સીવું નહીં દીધું, બે પાછા આવ્યા, બે નો ખાધા. નથી ઊણું એ મમરા ખાતા હતા ને, મમરા ખાતી હતી બે, એટલે વેફર ખાધી ને.
મમ્મી, હા, રાખા દે. મમ્મી બેઠા બેઠા બ્લોગ જોવે છે, વિડિયા જોવે છે ને મમ્મી?
હમ
જવું તો જોઈએ ને, ગમે ત્યાં એમ કે જઈએ ટાઈમ મળે તો જોઈ લેવાય.
અત્યારનો ટાઈમ જ છે, અત્યારે મમ્મી નવરા થાય પછી જોવા બેસી જાય.
હા, ઓહો, બસ અહીં જોઈ કે મારી મમ્મી પાસે લઈને આવી, વિરમભાઈ પાસે જરીક વાર રાડ બોલાવી. અહીં મમ્મી પાસે લઈને આવી. હા, આમ જો પ્રિયલ,
રાતોડી ઓલું લાઈક છે આવી ગયું તારું.
શિવ કેવા બન્યા કહી દે. મસ્ત બન્યા ને? મામીએ મસ્ત બનાવ્યા ને?
આલે
તો આપણે તો ભાઈ છે ને ખાલી જો હમા કરવા લઈ ગયા હતા પાંદડા, બાકી આ બધું કામ ભાભીનું છે.
આલે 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 ભૈર બટકો આલે હાલો. પ્રિયલ ને ભાઈવું, શિવન ભાઈવું, શિવન ભાઈવું.
હાલો બધાય પાતરા ખાવા. જો મેં તો થાળીમાં હવની મોર કાઢી લીધા.
હા હા, વઘારેલા ને તરેલા બે.
અમારે પ્રિયલના પાત્રા બહુ ભાવે તો એ હવની મોર ઊભી થઈ ગઈ.
હેને આગળ પેલા દીધું ને તો નથી ખાતી, બે વે પાછા આપ્યા ને હવે હારે ખાવા બેઠા ને તો ખાય છે.
અમારે કમેન્ટ આવી હતી ને કે મમ્મીને ને
હારે ભાઈ છે.
હમ
પપ્પાને કે ભજીયા ફેવરેટ હોય તો પ્રિયલના હોય જ ને.
હા.
હા, હારે હારે ચા વઘારેલા છે.
પાત્રો હે પાત્રો, ભજીયો હે,
હમ આવો કરેલા.
હાલો મમ્મી.
એ
હા,
ભજીયો હે.
દાળ મૂકી, દાળ
હું આ દાળ ગરમ કરી દઉં.
ઓય ઠીક, દાળ ગરમ કરે.
હા, દાળ ગરમ થઈ જાય તો આવું.
ભાત હતા ને બપોરે.
હમ.